હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી, અલી ઓમભાઈ, ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો હવે ઓમભાઈ સ્કૂલેથી આવી ગયા છે ને આજે અમે વહેલું જમી લીધું હતું એટલે ઓમભાઈ જમવામાં એકલા છે જો, કારણ કે આજે અમારે થોડુંક કામ છે તો અમારે બહાર જવું છે. એટલે અમે ઓમભાઈને કીધું કે યુનિફોર્મ બદલાવી અને હવે તમે સરસથી જમી લ્યો હાથ મોઢું ધોઈને. અને આજે હવે શું કરવાનું છે? આજ તો અમારે મંદિરે જવાનું છે સેવા કરવા માટે, કારણ કે મંદિરે પાટોત્સવ નજીક આવી રહ્યો છે એટલે ગ્રાઉન્ડ સાફ કરવું પડે ને, એટલે અમે લોકો મંદિરે જવાના છીએ. મંદિરની આજુબાજુની જગ્યાને એકદમ સરસ રીતે સાફ કરવા માટે, કારણ કે ત્યાં કથા વચાતી હોય, બધા જ હરિભક્તો બધા આવતા હોય કથા સાંભળવા, તો એ જગ્યાને થોડીક મોટી રીતે એકદમ વધારે પડતું ઝાઝી જગ્યામાં સાફ કરવાનું છે. તો આજનો તો પ્લાન એ છે, હવે શું કરીએ પછી ખબર પડે. હાલો ફ્રેન્ડ્સ, તો અમે આવી ગયા છીએ મંદિરની સેવામાં, કારણ કે મંદિરમાં પાટોત્સવ છે એટલે અમે અમારા મંડળના બહેનો જો પાટોત્સવમાં રસોઈ હશે, રસોઈ માટે આ સરસ મજાના લાકડા કાપી અને જો અહીંયા અમે કાપીને રાખ્યા હતા. હવે અમારે એક જગ્યાએ આ બધા લાકડા છે ને એ બધાય હારીએ છીએ અમે. મારે થોડુંક મોડું થઈ ગયું છે. આ અમારા મંડળના બહેનો છે એ ક્યારના લાકડા હારે છે, કારણ કે 5 દિવસનો સમયો હોય એટલે રસોઈ માટે લાકડા તો જોઈએ. તો અમે કાપી અને એક બાજુમાં પ્લોટ છે ને એમાં અમે મૂકીએ છીએ. તો મેં તમને કીધું હતું કે અમારે બપોર પછી હમણાં રોજે મંદિરની સેવા હશે, એટલે અમે હમણાં છે ને ફ્રી નથી. પછી અમારે નાટકની એની પ્રેક્ટિસ હશે. એટલે જોવો તમે આ બધા અમારા મંડળના બહેનો છે એ કેવી સેવા કરે છે. અને હજી તો ઘણા બહેનો આવવાના બાકી છે, મારી જેમ થોડાક મોડા આવવાવાળા હોય ને. તો ચાલો, મારે આ લાકડા છે ને એ બધા હરવા લાગવાના છે, એટલે હું હવે તમને પછી વાત કરું, બરોબર છે? તો ફ્રેન્ડ, તમે જોઈ રહ્યા છો કે અમે જો એક જગ્યાએથી બીજી જગ્યાએ વ્યવસ્થિત લાકડા ગોઠવી રહ્યા છીએ, કારણ કે સમયો નજીક આવે છે તો લાકડાની પણ જરૂર પડે તો સ્વાભાવિક છે. તો કોઈ લાકડા લઈ ન જાય, સોસાયટી રહી એટલે, અને વ્યવસ્થિત લાકડું ઉપયોગમાં આવી જાય. એટલે અમે એક જગ્યાએ છે ને બધા સ્વયંસેવક બહેનો છે ને મોટો ઢગલો કરી દીધો છે એક ભાઈના વાડામાં, એના પ્લોટમાં. અને પછી થાકી ગયા એટલે પછી મંદિરમાં આવી અને એના ઓટે બેસીને પાણી પીધું. અને પછી જો ધીરીબાને અમે વાતો કરતા હતા, એટલે કે પાણી પી લઈએ અને ઘડીક વિસામો ખાય અને પછી બીજો કામે વરગીએ. પછી પાણી પીને આવ્યા ને એટલે અમે મંદિરનું કેમ્પસ સાફ કરવા માંડ્યા, મેદાન મંદિરની આજુબાજુમાં બધું સાફ કરવું જોશે, કારણ કે રસોડું ત્યાં જ બનાવવાનું છે, કથાય ત્યાં જ વાંચવાની છે, એટલે સાફ સફાઈ તો કરવી જ પડે. એટલે બધા પોતપોતાની સેવા, કોઈ અંદર સેવા કરતું હતું મંદિરમાં ને કોઈ બહાર સેવા કરતું હતું. જો મેદાનમાં આ કેવડી મોટી જગ્યા છે, એ સાફ તો કરવી પડે ને, કારણ કે જમવા અહીંયા જ બેસાડવાના છે ને કથા સાંભળવાનું અહીંયા જ થશે, એટલે બહુ મહેનત કરવાની છે. એટલે બધા જ છબિયા ભરી ભરીને મને દેવા માંડ્યા અને હું કહું લાવો લાવો વિડીયામાં બધાય, નકર એમ કે બેન તમે તો દેખાતા જ નહોતા, તમે હતા કે નહોતા એમ કહે. એટલે મને છબિયા ચડાવવા માંડ્યા ને બાકી બધા હારી હારી નહીં કે તું હારી કે અમે બધા તને ભરી દઈએ કે એમ. એટલે પછી અમે તો ફટાફટથી હારી અને પછી મંદિરમાં આવી ગયા ને મંદિરમાં જો આરતી ચાલુ થઈ ગઈ, આરતી ચાલુ થઈ ગઈ અને સાંજનો સમય એટલે સાંજ સુધી સેવા કરીને સાંજે 7 6:30 આરતી થાય. અત્યારે શિયાળો છે એટલે તો ઘનશ્યામ મહારાજની જય સદગુરુ સ્વામીની આરતી કરી અને નાટક શીખવાના હતા તો પછી નીચે નાટક શીખવા પણ અમે જતા રહ્યા કે આરતી પૂરી થાય ને એટલે હજી થોડું ઘણું નાટકનું ને એનું કામ બાકી છે, એટલે આપણે નાટક પણ શીખવાનું છે અને સેવાય કરી લીધી. અને જો આ યુરોપિયન આવ્યા છે, બે એક ગેસ્ટ છે એક બેનના, તો એને શૂટિંગમાં લઈ લીધા. ને જો આ ઓલા ગેસ્ટ છે ને એને મળે છે બધાય. આ અમે નાટકના કલાકારો છીએ ને ઓલા બે ગેસ્ટ આવ્યા છે, ફાઇન કે ક્યાંનું કીધું ત્યાં મને તો યાદ નથી, પણ ફોરેનના છે. તો વાતો કરે છે, પણ એ કે ચાર લેંગ્વેજ તો અમને હું કોઈ હિન્દી અને ગુજરાતી જ આવડે, ઇંગ્લિશ ના આવડે. તો એ કે અમને ગુજરાતી ને હિન્દી નથી આવડતું એમ. સારું, તો અમે તો સેવા કરી અને મંદિરેથી આવી ગયા, સાંજ પડી ગઈ એટલે હવે મારે છે ને મારી ઘરે રસોઈ કરવાની છે. હવે મને કહી ગયા છે કે આપણે રસોઈમાં બનાવજો, રીંગણાના ઓરા બનાવજો, ફ્રીજમાં રીંગણા પડ્યા હોય તો, અને બાજરાના રોટલા બનાવજો. મારે તો આજે ઉપવાસ છે એટલે મારે કાંઈ જમવું નથી, એટલે હાલો એને કીધું એમ કરવાનું છે આપણે તો. હરી તું ગાડું મારું ક્યાં લઈ જા. આ રીંગણાનો ઓરો કરવાનું કીધું છે, પણ આ રીંગણા તો બે જ છે. હવે મારે કાંઈ વાંધો નહીં, બેનું તો બેનું કરી દઉં, બીજું શું. અહીંયા તો હજી વાસણનો ઢગલો પડ્યો છે, કારણ કે એમનેમ વયા ગયા હતા, બધું કામ એમનેમ પડ્યું છે કે મંદિરે સેવા કરવા વયા ગયા હતા ને બહાર થોડુંક કામ હતું, મેં કીધું હતું ને કે બહાર જવું છે, એટલે એ કામે વયા ગયા. એટલે આપણે અત્યારે આવીને ધબાધબી કામની બોલાવવાની હોય કે જલ્દી જલ્દી બધું કામ પતાવી દઈએ. અને આ ખાટલી છે તો થોડીક જગ્યા કરીએ, એટલે અહીંયા આપણે પાછું રસોઈ કરવી હોય ને, એટલે એવું છે બધું.
અહીંયા રીંગણું શેકવા મૂકી દઉં, નકર નહીં મારું ક્યાંય ભેગું થાય. ચાલો, ના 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 ના, આમ ચેકો પાડ દઉં તો જોતી નથી બાપા, ખરાબ નથી ને. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કઈ ન જાણું. બે વ્યક્તિને થઈ જાય એટલે ઘણું. આપણે કાંઈ એટલા બધા વ્યક્તિને અત્યારે જમાડવાનું છે નહીં, એટલે બેને થઈ જાય એટલે આપણે વાહ વાહ જેવું છે. એટલે વાસણ ગોઠવાઈ જાય, મારા રીંગણાય શેકાઈ જાય અને પછી મારે ઓરો બનાવવાનો છે. એટલે કાંઈ વાંધો નહીં, હાલો હમણાં બનાવી નાખીએ ઓરો, બીજું હું. એટલે એ મંદિરે છે ને એક અમારા મંડળના બેન છે ને એના ગેસ્ટ આવ્યા હતા ફોરેનથી. ગેસ્ટ આવ્યા હતા ને એટલે બધા એને વરીને, તમને તો ખબર જ છે આપણે આ ઇન્ડિયાના લોકો યુરોપિયનને જોવે એટલે એની હારે ફોટો પાડે ને ઓલું, તો બધા કે તુંય પાડી લે, તુંય પાડી લે, તારી ચેનલમાં મૂકજે. પછી મેં વરી મને એમ થયું કે હાલ ને હવે બધાયનું માન રાખી લઉં અને એને થોડાક વિડીયામાં લઉં, બરોબર. એટલે પછી મેં એ બે બહેનોને લીધા. પછી સમજતા તો નહોતા પણ બહુ આનંદમાં હતા, એટલી ખબર છે કે અમારી ભાષા તો એ સમજે નહીં, એની ભાષા અમે થોડી ઘણી સમજતા હતા. થોડું ઘણું તો આપણને ઇંગ્લિશ આવડે એટલે અમે એની ભાષા સમજતા હતા, પણ એ અમારી ભાષા નહોતા સમજતા, પણ દાંત બહુ કાઢતા હતા કે અમને એમ થયું કે આ આને મજા આવી ગઈ, બસ આને મજા આવી ગઈ ને તો ઘણું છે એમ. ના સમજતા હોય તો કાંઈ નહીં, પણ દાંત કાઢતા ને એટલે એમ થાય કે ના ના આનંદમાં છે એમ. એટલે એ તો પછી આનંદમાં હતા, એટલે અમને એમ થયું કે હાલો હવે આ સમજતા નથી એટલે આપણે આની હારે બહુ કાંઈ લાંબી લપચપ કરવાની થતી નથી, આપણે ઉપડીએ હવે આપણી ઘરે, નકર આપણી ઘરે પાછા અંગ્રેજી ભાષામાં બોલવા માંડશે ને તો આપણું ધ્યાન પડતું બંધ થઈ જાય. એટલે હું તો પછી ફટાફટ આરતી કરી, થોડું ઘણું નાટકનું હતું એ કરી અને પછી આપણે તો ભાગ્યા ત્યાંથી. ચાલો હવે આપણે મોડું થઈ જાય, એક તો આપણે વહેલી રસોઈનું હોય. આમ કરતા કેમ દિવસ વયો જાય ને કઈ ખબર ના પડે હો. આપણે એમ કહીએ કે ઘણી વખત છે ને આ ગામડાની બાયું છે ને એ એમ કહેતી હોય, હવે સમજવા જેવી વાત છે, ગામડાની બાયું છે ને એમ કહેતી હોય કે તમારે શહેરમાં શું કામ હોય, જઈ હોય તે એમ કે અમે નવરી નથી, પણ એને એ ના ખબર હોય કે શહેરમાં છે ને ટાઈમ સાચવવાના હોય, બીજું કાંઈ શહેરમાં કામ ના હોય પણ બધાના ટાઈમ સાચવવા ને એ બહુ અઘરું છે. બાળકોના, જેન્ટ્સ લોકોના કે છોકરા હોય તો એના ટાઈમ ટુ ટાઈમ ટ્યુશન ને આ તે બધું હોય તો એ ટાઈમે આપણે સાચવવો પડે ને. ગામડે તો એવું કાંઈ હોય નહીં, ગઈઢા માણસોને હાથમાં પકડાઈ જાય ડોહલા ને કે અલી આ છોકરાને મૂકી આવજો, લઈ આવજો, એટલે એ કામ તો આપણે કરવાનું જ નહીં. આપણે તો હાવ ધબા ધબી આંખો બંધ કરીને જાણે કામ જ કરવાનું એવું.
એટલે પણ ઈ આ ડોહલાને ખબર ના હોય ને કે ઈ આ છોકરાઓની માલા ફૂલીમાંથી જ નવરી નથી થતી એમ, ઈ ના ખબર હોય કે તમારે શું કામ, તમારે શું કામ, એ જ હોય. જો આપણા રીંગણા હમણાં બફાઈ જાહે, વાતુંય થઈ ગઈ અને બહુ મજા આવી ગઈ, મંદિરે પ્રેક્ટિસ થઈ ગઈ, સેવા થઈ ગઈ, બધુંય થઈ ગયું. હવે ને સરસ મજાનો રીંગણાનો ઓરો બનાવવાનો છે, પણ એમાં મારે છે ને આજ વખતે લસણ ને ડુંગળી નાખવાની છે. મારે ને ભગવાનને જમવું નથી. હવે આ બે પપ્પા દીકરાને જમવું હતું કે મસ્ત મસ્ત લસણ ને ડુંગળી નાખીને જોરદારનો ઓરો બનાવજે લ્યો. હવે એને મને કીધું છે એટલે મારે બનાવવો પડશે જોરદારનો ઓરો લસણ ડુંગળી નાખીને. મેં કીધું કાંઈ વાંધો નહીં, ખાઈ લ્યો, બીજું હું. જો રીંગણા થાય છે સરસ ઓરો. સારું ચાલો, તો રીંગણા છે ને મેં શેકી નાખ્યા, પણ plan is changing, plan change થઈ ગયો. વસંતનો ફોન આવી ગયો કે હું મારા ફ્રેન્ડને ત્યાં જાઉં છું, તો હું રહી છું, મારે ઉપવાસ છે. તો હવે ઓમભાઈને શું કરશું? તો ઓમભાઈને જો રોટલી છે, એને રોટલી ખાવી હશે ને તો રોટલી ખાશે, નકર હું એને કહીશ કે ચાલ હું તને ભેળ બનાવી દઉં, બરોબર? એટલે ચાલો આપણે રસોઈમાં વિરામ થઈ ગયો અને મોજ પડી ગઈ. હાલો તો સારું ચાલો, અહીંયા હું મારો વ્લોગ્સ પૂરો કરું છું. અને આવી જ રીતના મેં કીધું એમ કે હમણાં સમયો આવે છે એટલે થોડું ઘણું વ્લોગ્સમાં પણ ટાઈમ મળશે કે નહીં મળે એ તો હું અત્યારથી નથી કહેતી, કારણ કે મારે ત્યાં સેવા કરવા જવાનું હોય, નાટકોની ને એની પ્રેક્ટિસ કરવા જવાનું હોય, બધી તૈયારી કરવી જોઈએ. પણ તમે વ્લોગ્સ જોવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફરી મળીએ આપણે એક નવી વાત સાથે, એક નવા વ્લોગ સાથે. અને આમનામ વ્લોગ જોતા રહેજો, જેથી તમને નાટકો, અમારા ઉત્સવો, અમારા પ્રસંગો મંદિરના તમને જોવા મળે, બરોબર છે? તો વ્લોગ જોવા માટે દિલથી આભાર માનું છું અને જરૂરથી તમારા ગ્રુપમાં શેર પણ કરજો. બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.